નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
હા, હું પ્રફુલ ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા પ્રમુખ. આગામી 24/2ના રોજ જુનાગઢ ગાયત્રી મંદિર ખાતે ભાઈ શ્રી આશીષભાઈ રાવળ અને કિશોરભાઈ અને શક્તિ ટ્રસ્ટ જે છે એના અનુસંધાનમાં એની કોઈ કોઈ એવી પ્રેરણાથી ઘણા સમયથી આ એક સામાજિક કાર્ય અને સેવા કાર્ય કરે છે. તો એમનો જે કાર્યક્રમ છે દીકરીઓને પરણાવવાનો, આ કાર્યક્રમ જે છે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, એ ચેરિટેબલ ટ્રસ્ટનો કાર્યક્રમ સફળ થાય, ખૂબ ફાલે ફૂલે, સેવાકીય પ્રવૃત્તિ વધે એવી શુભકામના સાથે પ્રફુલ્લ ત્રિવેદી.